ખાવડા નેશનલ હાઈવે પર હાજીપીર ધોરડો અને ખાવડામાં કાર્યરત મીઠાની કંપની અને કચ્છના રણમાં આવેલા સોલાર પાર્કમાં નાના મોટા અનેક અકસ્માતો થાય છે, જેમાં અનેક લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે. આ અંગે વહીવટીતંત્ર ગંભીરતાથી પગલાં લે તે માટે બન્ની-પચ્છમ અધિકાર મંચ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. જિલ્લા કલેક્ટરને પાઠવેલા આવેદનપત્રમાં જણાવાયું હતું કે છેલ્લા 3 વર્ષથી 15 જેટલા યુવાનો ટ્રેલર નીચે કચડાઈ ગયા છે અને 250થી વધુ ભેંસો ઓવરલોડ ટ્રેલરોના હડફેટે આવી ગઈ છે. આવા સમયે ટ્રાન્સપોર્ટ કંપની કોન્ટ્રાક્ટર વિરુદ્ધ માનવ વધની કલમ હેઠળ ગુનો નોંધાવવામાં આવે તેવી માંગ કરાઈ છે. પશુપાલન વિભાગ દ્વારા યોગ્ય તપાસ કરી માલધારીને વળતર આપવાની જોગવાઈ કરવામાં આવે. ઓવરલોડ વાહનો પ્રતિબંધિત એલઈડી લાઇટો લગાવી જાનહાનિ સર્જતા હોવા છતાં આરટીઓ તંત્રએ ક્યારેય ચેકિંગ કર્યું નથી, તો ચેકિંગ કરવામાં આવે તેવી માંગ કરાઈ છે. ટ્રેલરો ચલાવતા ડ્રાઈવરો ખુલ્લેઆમ દારૂ પીને ગાડી ચલાવતા હોય છે, તેમના પર કાર્યવાહી કરવામાં આવે. બિરંડિયારા ચેકપોસ્ટ પર બાહોશ કર્મચારી રાખવાથી ઓવરલોડ વાહનો દારૂ જેવા દૂષણોને ડામી શકાય. ખાવડાની આસપાસ આવેલી કંપનીના માણસો અહીં રહેતા હોવાથી ત્યાં દારૂનું વેચાણ થઈ રહ્યું છે, તે બંધ કરવામાં આવે. ભુજથી રોયલ્ટી વગરની રેતીની ગાડીઓ આવે છે, તેઓ બેફામ રીતે ગાડી ચલાવે છે, તેની તપાસ કરવામાં આવે અને ખાવડામાં આવેલી શાળાની બાજુમાં દબાણો થયા છે તેને હટાવવામાં આવે તેવી માંગ કરાઈ છે. તંત્ર દ્વારા જો યોગ્ય કામગીરી કરવામાં નહીં આવે તો સમગ્ર બન્ની પચ્છમ વિસ્તારની પ્રજાને સાથે રાખી ખાવડા નેશનલ હાઈવે પર ચકાજામ, ધરણા સહિતના કાર્યક્રમો આપવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારી હતી.
છેલ્લા ઘણા સમયથી રજૂઆતો ઉપર રજૂઆત થયેલી છે, છતાં પણ ખાવડા વિસ્તારના, બન્ની વિસ્તારના, ભુજથી લઈ અને ઠેઠ ખાવડાની ઇન્ડિયા બેઝ સુધી વિવિધ વિસ્તારોમાં 250 ભેંસોનું મરણ થયેલ છે. આજે તમને ખબર હશે કે બન્નીની ભેંસની શું વેલ્યુ છે. સામે 15 નવજુવાન છોકરાઓનો એક્સિડન્ટ થયેલો છે અને તે બાબતે તંત્રને અવારનવાર રજૂઆતો થયેલી. છેલ્લે આક્રોશના સાથે પબ્લિકે જ્યારે ચક્કાજામ કરીને એલઈડીની લાઇટો તોડી ત્યારે તંત્રએ તે લોકોની ધરપકડ કરી, પણ જ્યાં કને નુકસાન થયું છે, આજે 250 ભેંસો અને 15 માણસોનો કોઈ વેલ્યુ નહીં, એ પ્રમાણેનું વર્તન જ્યારે થતું હોય ત્યારે ના છૂટકે આજે કલેક્ટર સાહેબને અમે રૂબરૂ મુલાકાત લઈ અને જે વાત કરી, અલ્ટિમેટમ આપ્યું છે કે સાહેબ આ ચીજનો નિરાકરણ થવું જોઈએ. 15 15 માણસોની, નવજુવાનોનો જીવ જતું હોય અને 250 ભેંસો મરણ પામતી હોય, એક ભેંસના 2 લાખ રૂપિયા લેખે તમે ગણિત કરો શું પોઝિશન થાય છે. માટે સાહેબે પણ વાતને સાંભળી અને કીધું કે હું ચોક્કસપણે પોલીસ તંત્ર અને આરટીઓ સાહેબને આ બાબતે ઘટતું કરવા માટેની પૂરેપૂરી વ્યવસ્થા કરી આપશું તેવું જણાવેલ.
કલેક્ટર સાહેબશ્રીની કચેરીએ એક રજૂઆત લઈને આવ્યા હતા, જેમાં ખાવડા બન્ની પચ્છમનો જે વિસ્તાર છે એ વિસ્તારમાં આજે આપણે દુઃખ સાથે કહીએ તો 15 જેટલા આશાસ્પદ યુવાનોના અકસ્માતે મૃત્યુ થયેલા છે. સાથે સાથે બન્નીની કહેવાય ને કે કિંમતી ભેંસો જે 250 જેટલી મૃત્યુ પામે છે, એ સર્વેનો જાણે કોઈ પણ પ્રકારનો તંત્રને કોઈ દુઃખ જ નથી એવા જાણે દેખાઈ રહ્યું છે. જો આ મુદ્દે કોઈ ડ્રાઈવો ચલાવવામાં નહીં આવે કે આવા લોકો ઉપર સખ્તાઈથી કોઈ પણ નક્કર પરિણામ નહીં મળે તો ચોક્કસપણે અહીં ઉભેલા દરેક આગેવાનો સાથે, રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ બન્ની પચ્છમના વિસ્તારના લોકો સાથે મળી અને એ રસ્તો પણ અમે બંધ કરાવી દઈશું અને જે કાયદો વ્યવસ્થા ન બગડે એની જવાબદારી આ તંત્રની રહેશે, એ ચોક્કસપણે આજે અમે કલેક્ટર સાહેબને જણાવેલું છે.